શક્તિ કરને સહાય, જાહેર જગમાં તું જોગણી માં, માત પર ગત પીછળયા. તું અંતરની વાત જાણે છે જારી, તને કાંઈ કહેવો પડે નહીં માતારી. એ બધી તારી નજરે કિતાબો યુગાણી, નમો મંગલા રૂપ મોગલ માડી. આજરોજ કારલા ગામને આંગણે એવા નટુ બાપાના આત્માની પાછળ હું તમે એક શ્રદ્ધાંજલિ આપવા માટે થઈ ભેગા મળ્યા હોય. પણ બાપુ, આ પવિત્ર આત્મા માટે શ્રદ્ધાંજલિ કે શાંતિ માગવાની ન હોય, એને શાંતિ મળી જ ગઈ હોય. કારણ કે આત્મા એવું ભજન કર્યું હશે ને ત્યારે આવા સાધુ સંતોની ઉપસ્થિતિ થાય અને એના આત્મા પાછળ એ એના પુષ્પરૂપી આશીર્વાદ આપવા માટે થઈને આવે ને એટલે આત્માને શાંતિ મળી ગઈ હોય. એના માટે શાંતિ માંગવાની ન હોય. કારણ કે નથી મફતમાં મળતા એના મોંઘા મૂળ ચૂકવવા પડતા. એ સંતને સંતપણા એ નથી મફતમાં મળતા, પણ ભરી બજારે કોઈ વેચાણ અને તેલ કડામાં કરતા હે. સાહેબ, અમારો કવિ તો ત્યાં સુધી લખે, અમારા ભારત વર્ષના સાધુ સંતો ત્યાં સુધી લખે કે સંત ના હોત સંસાર મેં તો તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન ગીરી અરસે હો તો ઠારટ ઠામો ઠામ. એવા નટુ બાપા જેવું સાહેબ એક સરળ વ્યક્તિત્વ જગત છોડી એમ વયું ગયું હોય. મીઠું વાળા માનવી અને જેથી જગ છોડી જાહે પછી કાગા એની ખાણ ઘેરો ઘેર મજા હે. અને એ આત્માને હું તમે એક શબ્દરૂપી શ્રદ્ધાંજલિ આપવા માટે થઈને મળ્યા છીએ. ત્યારે બાપુ સન્માનનું ચાલુ કરવાનું થાય એટલે જરા મને કહેજો. પણ 2 મિનિટ માટે હનુમાનજી મહારાજને શિવનો 11મો રુદ્ર હનુમાનજી મહારાજને, કારણ કે સાધુ સંતો હોય ને એને શિવ પ્રિય હોય, એને શિવનું જ ભજન કર્યું હોય. અને એમાંય પરમ પૂજ્ય બાપુના ચરણમાં વંદન કરી અને મારા શબ્દોની શરૂઆત કરવી છે. ત્યારે પણ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા, અંજની પુત્ર પવન સુત નામા.
મહાવીર વિક્રમ બજરંગી કુમતિ નિવાર સુમત કે સંગી, કંચન વરન વિરાજ સુવેશ, કાનન કુંડલ કૂજિત કેશા, કાનન કુંડલ કૂજિત કેશા. આત્માજ જળ પ્રજા વિરાજન કા ઘે મોજ ચલે મૂસા કે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. અને હનુમાનજી મહારાજને લાડ લડાવતા કવિ કાગ બાપુ લખે, રાજ સતો મારે ભડકા માર્યા એને, રાજ સતો મારે ભડકા માર્યા એને, થોડો માથા મારે નાખ્યા જગતમાં એક જ જન્મ્યો રે. રામને ઋણી રાખ્યા રે, મારા રામને ઋણી રાખ્યા રે. હરિએ કંઠો મારે હાર પહેરાવ્યા, મોતી મોઢામાં નાખ્યા રે વાલે, મોતી મોઢામાં નાખ્યા રે. હરિએ કંઠ મારે હાર પહેરાવ્યા, મોતી મોઢામાં નાખ્યા રે વાલે, મોતી મોઢામાં નાખ્યા રે. મોતીડા કરલી એને માળે ફેંકી એને, મોતીડા કરલી એને માળે ફેંકી એને, દાંતણા તોડીને નાખ્યા જગતમાં એક જ જન્મ્યો રે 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 રે, મારા રામને ઋણી રાખ્યા રે, મારા રામને ઋણી રાખ્યા, ઋણી રામને. મહાદેવ. અહીંયા અહીં કોઈ કલાકાર થઈને આવ્યા નથી. અમારે જે નટુ બાપા હતા એમના સંબંધી અમારે પાટડી ઉદાસી આશ્રમ જગા બાપા, અમે અહીં અમારો ગુરુદ્વારો અહીંયા છે, અમે ત્યાં પરિવારના છીએ અને કોઈ કલાકાર થઈ નહીં સાહેબ, આપના જ પરિવાર તરીકે અને ઘરના બનીને આવ્યા છીએ. અને એમાંય સાહેબ એક મજાની વાત એ છે કે અહીંયા ઝાલા દરબારું છે, પણ મારું ગામ છે ને એ આખે આખા ઝાલા દરબારોનું ઝીંઝુવાડા ગામ છે. પણ અહીંયા સાહેબમાં ભગવતી શક્તિ બેઠી છે હો. શક્તિ ઝરૂખે આવ્યા કર વધ્યો તત્કાળ ઝાલી મૂક્યા મહેલમાં કરે નિજ કુમાર. અને ઝાલવાથી ઝાલા કહેવાના અને પ્રગટ્યા શક્ત માય એ પાટડીમાં પ્રગટ થયા. અને પછી વંદુ દિલીપભા ઈ સોલંકીની દીકરી માં શક્તિ અને ઝાલા હરપાલ દાદા એની કુળદેવી એટલે માં મરમરા. અને જેથી સાહેબ પાટડીની માલિકા સાહેબ જેથી ઝરૂખાની માલિકાથી હાથ લંબાવ્યો હશે અને તેથી ઝાલવાથી ઝાલા કહેવાના. અને ઈ ઝાલાઓ સાહેબ બેઠા હોય ત્યારે બાબાનું ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, એ ઘોડે ચડવાનું, મૂછે દાનું, ખવડાવીને ખાવાનું. એ તું સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહાનથી, વીતવા વરવાનું, રણ ચડવાનું, નામર્દોનું કામ નથી. અને આ એટલા માટે ગાવું પડે, ઝાલાઓની હાજરી છે. મહારાણા પ્રતાપના સૈન્યની માલિપા માનસી ઝાલા થઈ જાય અને ઝાલાની હાજરી છે ત્યારે રઘુકુળ ભૂષણ રામનો ગાદી તણો મૂરત હશે. હે પિતા વચન ને પ્રાણ ભાગે વિગત વનમાં જઈ વસ્યા. ત્યાગી સુખો વૈ ભવયને સીતા જીવનમાં જઈ વસ્યા. અવદેશની આજ રમણી અમર છે ઇતિહાસમાં. ધન કુખ જીજા બાજીની જા શિવાજી જન્મ્યો હતો. તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો.
પડકાર કરતી પુત્રને શિવ મરને રણ મેદાનમાં. અવદેશની આજ રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. આપણે બાપુના સત્સંગ થોડું જવું છે બાપુના.